નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. હોળી પછી એરંડાના ભાવમાં તેજીની કેટલીક શક્યતા રહેલી છે. આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. મિત્રો, એરંડાનો જૂનો સ્ટોક ધારણા કરતા વધુ છે અને હજુ પણ જૂના એરંડાની વેચવાલી યથાવત છે. તેજીમાં રૂકાવટ આવી રહી છે. મિત્રો, એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે ગુજરાતમાં પીઠામાં હજુ પણ 35થી 40% જૂના એરંડાની આવક છે અને રોજના 5થી 7 હજાર ગુણીના જૂના એરંડાના મોટર બિલ્ડિંગમાં કામ થઈ રહ્યા છે. તેજી માટે રૂકાવટ પેદા થઈ રહી છે. તેજીવાળા છેલ્લા 2 મહિનાથી છેલ્લે શોર્ટેજ પડશે તેવો પ્રચાર કરી રહ્યા હતા, પણ તેજીવાળા ખોટા પડ્યા છે. ફેબ્રુઆરીના વાયદામાં કટ સમયે જેવો તોફાન થયું હતું તેવું તોફાન માર્ચ મહિનામાં કટ સમયે થાય તેવો કોઈ સંકેતો હાલમાં દેખાતા નથી. મિત્રો, એરંડાની આવક શુક્રવારે સતત છઠ્ઠા દિવસે વધી હતી, પણ વધારો એકદમ ધીમો હતો. માર્કેટમાં કોઈ પ્રેશર વધતું નથી. જ્યારે શનિવારે આવક અને કામકાજ વધીને 70,000 ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર 30,000 ગુણી, કચ્છમાં 12,000 બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં 9,000 બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં 5,000 બોરી, રાજસ્થાનની 9,000 ગુણી અને સીધા મિલોના 5,000 બોરીના કામકાજ હતા. મોટર બિલ્ડિંગમાં જૂના એરંડાના કામ 5થી 7 હજાર ગુણીના થયા હતા, પણ છેલ્લા 2 દિવસથી વાયદા મજબૂત બની રહ્યા છે. તેની અસરે પીઠા રૂપિયા 5થી 10 વધીને એવરેજ રૂપિયા 1255થી રૂપિયા 1275 બોલાયા હતા. જગાણાના ભાવ સવારે રૂપિયા 1280 ખુલ્યા બાદ વધીને રૂપિયા 1285 થયા બાદ સાંજે ઘટીને રૂપિયા 1282 બોલાયા હતા. જ્યારે એનકે ભાવ સવારે રૂપિયા 1305 ખુલ્યા બાદ સાંજે વધીને રૂપિયા 1310 બોલાયા હતા. જ્યારે ગાંધીધામના શિપરસોના ભાવ સવારે રૂપિયા 1275થી 1300 ખુલ્યા બાદ સાંજે વધીને 1280થી 1305 બોલાયા હતા. જ્યારે દિવેલના ભાવ સવારે રેડી ટુ રેડી રૂપિયા 1312 ખુલ્યા બાદ વધીને રૂપિયા 1315 થયા હતા. જ્યારે તારીખ 25 એપ્રિલે ડિલિવરીની શરતે દિવેલના કામ રૂપિયા 1308થી રૂપિયા 1310ના ભાવે થયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.